નમસ્કાર મિત્રો, કિસાન વિડીયોમાં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આજે તારીખ 12/5/2024, વાર રવિવાર. તો આજે રાણપુરના શાક માર્કેટના બજાર ભાવ જાણી લઈએ. આજે થોડુંક બજાર ડીમ હતું. કાકડી છે 10થી 12 રૂપિયા. લીલા ધાણા છે 70થી 80 રૂપિયા. રનિંગ બજાર છે ધાણાનું. લીલા ધાણા છે. લીલા મરચાં પેપ્સી 25થી 35 રૂપિયા. લીલી મેથી છે 60થી 65 રૂપિયા. ભીંડો છે 20થી 25 રૂપિયા. ટમાટર છે મિત્રો 20થી 30 રૂપિયા. આજે બધી જણસીમાં મંદી થોડીક આવી છે. દેશી મધુરી 30થી 35 રૂપિયા. આજે મધુરીમાં સારું બજાર છે. તરબૂચ છે મિત્રો 10થી 15 રૂપિયા. લીંબુ છે 25થી 35 રૂપિયા. રીંગણ છે 25થી 30 રૂપિયા. રીંગણમાં પણ મંદી છે થોડી આજ. ચોળી છે 50થી 60 રૂપિયા. તો મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, એટલે કે અમારા અવનવા વિડીયો તમારી સુધી પહોંચતા રહે. બધા મિત્રોને રામ રામ, સીતારામ, ધન્યવાદ ને નમસ્કાર.